અમરેલી જિલ્લાના લીલીયા શહેરમાં પીએનજી ગેસ લાઇનમાં ભંગાણ પડતા લોકોમાં દોડધામ મચી જવા પામી હોવાનું સામે આવ્યું છે. જેમાં લીલીયા શહેરમાં ગાયત્રી મંદિર પાસે ગેસની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. તો આ ગેસની પાઇપલાઇનમાં લીકેજિંગથી તંત્ર પણ દોડતું થયું હતું. તો ઘટનાની જાણ થતાં ગુજરાતના ગેસના કર્મચારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જે બાદ મામલતદાર, ટીડીઓ અને પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. જે બાદ ગુજરાત ગેસના કર્મચારીઓ દ્વારા જેટિંગ મશીનથી પાણીનો મારો ચલાવી ગેસ ગળતર થતો અટકાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે એકાદ કલાકની ભારે જહેમત બાદ ગેસ લીકેજિંગ બંધ થતા તંત્ર દ્વારા અને સ્થાનિકો દ્વારા હાશકારો લેવાયો હતો. તો પાણીના પાઇપલાઇન સમજી કોઈ શખ્સ દ્વારા ખીલો માર્યો હોવાને લઈ આ ઘટના ઘટી હોવાનું પ્રાથમિક અનુમાન હોવાનું જાણવા મળી આવ્યું છે. અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.